એટલે તું જગ્યા તો જો ખાલી,
ખરેખર હું બધે ફરવા ગયો ને એના કરતા આ બાલારામ બધે કઈ વધારે મજા આવી મને.
બહુ રડિયામણી જગ્યા નહીં લાગતી.
હા, એ ફિલ્મ કા ફોટા પાડીએ.
લે ઉભો રે કી, આટલે બે ત્રણ ફોટા પાડી દઈએ આપણે.
અલ્યા હોય નહીં હોય, ટાઈમ નહીં બરબાદ કરો. ફિલ્મ કા લોકેશન સારું દેખાય એમના પાડીએ. હેડ
હારે વર્તે પાડશું.
હા, લે હેડ ઓમ, હું મરેલો મરેલો હેડ છી.
તો પણ હોય તને શું ખાવા લઈને આવવાનું હતું?
લે તું તો હા ગોડું છે ઓમ, લગી રે બુદ્ધિ નો અમની વસ્તુ છે તારામ.
ના, તમારમાં ભરેલી દેખાય બધું. એ
તને ખબર છે કે આપણે આપણા ઘેર રહેતા ને તો આ તાર ગમે તે ગલીમાં છે ને તો માણસો હવે આપણાથી છેતરાતા નહીં ને આપણને ભાળીને છેટતા હેડે છે કે જો પેલા કાકો ભત્રીજો વળ્યા છે. અને આ બહાર આયા ને તો હવે ગમે તે અજાણ્યો મોણા આપણા પાસે ફસાઈ જાય તો ખબર પડે છે?
પોદરું લઈને ફરો ખરા ને એટલે ફસાઈ જાય.
એ તો એમની વાતમાં ફસાઈ જાય.
આમ પૈસા લાવ્યો હતો ને મારા જોડે રૂપિયો વધ્યો નહીં, પાંચસો રૂપિયા હતા, એમાં તો પેલા ત્રણસો રૂપિયા તો પાવતી લીધી વચ્ચે પોલીસ વાળાએ.
તે પણ તને કેટલી વખત કીધું કે કોકનું લાયસન્સ પડાવી લે, બાઇક તો પડાવે પણ કોઈને લાયસન્સ નહીં લેતો તું.
લાયસન્સ કોઈનું પડાવે? મારો ફોટો જોવામાં હોય.
તો ફોટો તો સોટાડ દેવાનો હોય. લે હેડ.
એક કામ કરો, તમે બે રૂપિયા પડ્યા છે ને મારા જોડે, એને મકાઈ લઈ આલો, તમે વેકો લારી ઉભા ઉભા હોય કાણ.
શું વળી? હા, આટલા દાડામાં મેં કોઈ વેચ્યું નહીં, હવે વેચ્યો મકઈ. હેડ સોનું મનું મને શીખડાવા હતો.
ઊંધા ટાળું કરતા નહીં જોવાઈએ.
એટલે બાકી જોતો ખરા તું.
ઓય પાડીએ થોડા ફોટા. હેડ
પેલા તો મારો ફોટો પાડ.
ઉભો રહીએ. લે,
ઓમ તાજ લા સીધો તાજ કે
એટલે ઉભો રહે તું આ કી.
શું છે?
એટલે આ તો પેલું ટીવીમાં આ એડવર્ટિંગ બતાવી જાય નહીં,
શું હતું ઓનાથી?
સ્કીન ધોળી કરવા માટે.
ઓનાથી દોડ થવાય?
ઓવે લ્યા, વાની જે ચિકાસ આવે આપણે મોઢા પર લગાવીએ ને મોઢું એકદમ આમ ચળકાટ મારવા માટે.
હા, લા તો તો બહુ કોમની વસ્તુ હતો.
લઈ જઈએ થોડો એટલે ખેલામ
એટલે કોક બોલશે તો
કોઈ ના બોલે છતાંય નહીં તોડે. આ તોડેલો નહીં જો લઈ જ જાય બધા તાણી.
બટચેલો છે એની.
વળી શું કરવા માંડ્યો?
કાતરા આઈ કાકા તો
કાતરા છે તો થોડા વેણી લે, ઠેલી ભરી લે.
શું કરવા?
તાર કાચીને ઘણા વાલા છે, લઈ રે થોડા.
હવે માર કાચી આખી ઓબલી ખાઈ ગયેલી છે અને ચો કાતરા ખવારવાના આવે છે?
લે એ તો બાપડી કેટલી રાજી થાય ખબર છે કે કેટલા બધા જાન મારો એટલે કાતરા લઈને આયા.
તે પણ સડી તો કોબલી ઉપર, મને શું કરવા કહો છો? મારે એવા નહીં ખવરાવા વેણીને.
વેણકી લે પણ
તાણી
નેના નેના છે. એ ભત્રીજા, પેલા બે શું કરે?
હા, એ તો ફોટા પાડે કાકા.
ફોટા પાડે?
તાણી
લેડકી તને આપણે ફોટો પાડે
શું કરવા?
યાર, બતાવવા થાય કે જો આટલે આટલા ફરી ફરીને આયા રહ્યા.
હવે ખબર છે કણ કે અરે રખડવા જ જોઈએ, ફરવા ચોય નહીં જાતા.
તું હેડ કે હેડ લેડ હેડ હેડ કયું આમ
એટલે કાકા વાત કહું,
શું
એને ફોટા નહીં પાડતા, કોઈક બીજું કરે દો.
શું કરે છે?
આ પેલું તોડે આ ઠેલામાં ભરી દો.
એટલે હોવે.
તમને કહું, એ કાળિયા જબરજસ્ત આવી.
હા, શું અલ્યા
લે તૈયાર થઈ દો.
આમ હેડ હેડ. આમ તમારા જેવા તો કેટલાય આવે છે.
ભાસ્કી લે ફટાફટ.
આ ઓય એકને જ પાર પાડી નહીં ને પેલા રહ્યા બીજા. એ મારો ઓય આવો, બે બે ઓય આવો.
એ કાકા જવા દો કે.
તું બંધ થઈ જા. તને ઓબલી પર સળી સળીને જેને તે કાતરા ખાવા તમારા માટે આવી છે. ઓય
અરે કાકા ભય ઉભો ઉભો વેણતો જ હું તો.
ઓય ઝાડ પેર ગમે તે તોડ ફોડના એક હજાર રૂપિયા દંડ છે. એ તમે બે લાય લેતા ઠેલો લાવો. લાય ઓલા ઠેલો ચેક કરો અમાર.
લુગડાય કાકા મોય એમ તો.
લુગડા નાહી ના કે હમણે ઠેલો લાય કે ઓમ આવું છે. આવું કર્યું તમે?
એ તો કાકા ધોળું થવા લઈ જતા હતા.
લે આ ધોળું થવાના ભેડા હોય તમારે દેખેવા આવ્યું છે? ખબર છે આનો શું ભાવ છે બજારમાં?
કાકા આ તો વૈશાખ મહિના વિવાહ હતા એટલે કાકા ધોળો થઈ ગયો કલાક થઈને.
એટલે આ કાળિયા આવે તો ને કુદરતે કાળો કરીને મેલ્યો છે, તું ચો ધોળો થાય?
આ તો વાપર્યું હતું કે અલગ આ ધોળા થઈ ગયો.
એ બધું જવા દો. તમારે બે ના એક એક હજાર રૂપિયા લાવો, તારા એક હજાર રૂપિયા લાવી લે.
અરે કાકા નહીં, માર જોડે ભાડું નહીં.
ના હોય તો હેડો ઓફિસમાં.
એ કાકા માર માર કાકો પાડશે ને તો હમણાં ફોટા બોટા પાડશે ને તો હમણાં ઘેર પાઈ બોલે કે તું આ રખડવા જોઈએ શું કરવા આમ કરે.
એ મારા નહીં જોવાનું. તમે ઝાડ ઉપર ચડ્યા ને તમે આ બધાને કાપ્યું છે ને, એના બધાને તમારા ઓફિસમાં ઇન્કવાયરી થાય.
કાકા અમે ભણતા નિહાળ્યા છે, ચિયા મુઠે નિહાળ જવા અમે.
ભણતા તો તમને નહીં ભણાવવામાં આવતું કે ઝાડ થઈને તો ના કપાય.
ભૂલ થઈ ગઈ ભાઈ, હવે નહીં.
એ કાકા જવા દો કે ત્રણસો રૂપિયા આલો ભાઈ, મારા જોડે ત્રણસો જ પડ્યા.
ઉપડો. ત્રણસો નહીં, એક એક હજાર રૂપિયા દંડ હોય તો હાલ હજી છૂટા થાવ ને ઓફિસમાં જ્યાં જ્યાં તમને અડતાલીસ કલાકની જેલ પડશે.
બોલો શું છે? હજાર રૂપિયા હાલ હાલવા છે? લાઈટ
કાકા ત્રણસો છે તો
તો મોબાઈલ લાય,
પણ મોબાઈલ તો દસ હજાર નો
એ હજાર ભરીને છોડાઈ જાય છે.
પછી હાલ દે હો ને તો લ્યો આ મોબાઈલ કોઈને કાકા હાલતા નહીં હો.
ઓય મોબાઈલ લાય, લાય તમારે બે લાવો હજાર હજાર હેડો.
હા, હજાર પાંચસો તારા, પાંચસો મારા.
ના હજાર તારા ને હજાર તારા, બે ના હજાર હજાર લાવો જલ્દી. હા જો એ નીકળી જ હોય છે, ખબર નહીં પડતી કે ઝાડ કાપવામાં આપણને શું શું થાય.
કાકા બે રૂપિયા ભાડાના ચાલો, વહીથી હેડતા છો દાવ મી.
કશું ના મળે. લાય લાય આ પાછા લઈ.
એ કાકા વાપર્યો, હું ગમે તે હજાર રૂપિયા લઈને ફટાફટ આવું હો.
તું હજાર રૂપિયા લઈને મને હાલ હાલી જા જલ્દી જા ઉપર. હડો હવે હેડતા થઈ જો.
હા હા હેડો. કાકા ભાડાના બે રૂપિયા આલો ખાલી.
એક રૂપિયો ના મળે ઉપરથી હોય ઝાડ કાપે છે ઉપરથી હું તમને હજી બે રૂપિયા આલું. હડો ના કે મેલ્યો હમણાં એક એક.
શું કરશે લે હવે?
હવે જે થાવું થાય, પણ હું કહું ખબર હે, પેલા કાકાના હજાર હજાર રૂપિયા ના લે આપણે તો પેલું ધોળું થવાનું તો લઈ રહીએ આપણે.
હા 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 લઈ રહી હેડ.
હા બોલાય.
ઓ કાકા,
શું છે?
ઓ કાકા, હું શું કહું, તમને હજાર હજાર રૂપિયા દંડ તો આલ્યો ને અમે, તો આ ધોળે ધોળે દવા તાલો મને હારી
હા વળીને આવી ભૂલ નહીં કરો ને.
કદી નહીં.
આ તો લે, આ તારા મોઢા પર દયા આવે છે એટલે આલું છું. શું કીધું?
હારું હારું હા
ભૂલ ના કરતા ને બીજા હજાર થાય.
સારું.
હા જબર આઈડિયા લાવ્યો હો ભત્રીજા.
લાવો ફોન લાવો.
લે
બે બે હજાર કેટલા આલ્યા? બે હજાર આલ્યા ને?
ઓ બે ને હજાર હજાર આલ્યા.
હા લ્યો હડો તાણા ભાઈ,
હવે શું કાં હવે તો પૈસા આવી જશે રે કે હવે બે દાડા રહીને જા.
બીજો એક આધો પકડીએ નહીં.
હા આવામ આવામ જબર ફસાય.
એટલે ભાઉ આ કાકો પત્તા તોડી હમણાં પેલા હાથમાં આવી જાય, આ હમણાં ખાલી ખોટો હજાર રૂપિયા દંડ નહીં ભરી.
હલે આપણે કાકાને કહી દઈએ.
હેડ હેડ. ઓ કાકા
શું છે?
આ પત્તા ના તોડો,
ચમ
હમણાં પેલા ચોકિયાત આવી જાય ને તો હજાર રૂપિયા દંડ આલવો પડશે હમણાં.
ચિયા ચોકિયાત?
આ જો અમે આટલા પત્તા તોડ્યા હતા ને તે હજાર મારા ને હજાર વાના, બે હજાર રૂપિયા દંડ હાલ આલીને હેડ્યા આવે.
ચોકિયાત તો હું છું, ચોકિયાત તો હું છું.
હે
બીજો ચોકિયાત ચોથી આય?
અરે અરે ના કાકા, હાલ અમે દંડ આલીને હેડ્યા આવે. હાલ પેલા પેલા કાકો હતા એક
ધોતિયા વાળા પાઘડી વાળા કાકો છીએ.
ધોતિયા વાળા ભાગડી વાળા એટલે એ વળી ચોથી નવા પેદા થયા.
ઉવે
ચોકિયાત તો હું છું, આ તો હું દસ વર્ષથી ચોકી કરું છું હું.
હું વાત કરું, એક ભાઈના આપણા મોબાઈલ લઈ લીધો, ખાલી કાતરા ખાતો તો એમાં બોલો.
ઓહો,
તાણી
તાણી
એટલે આ તો વાન રોકવા પડશે ને, આ તો મારા છે બધું પેલો કોતરી ખાય પેલા પેલા ડોળની ગોળી. અને આ તમે શું કેમ બેઠ્યું તારી?
આમાં આ કાકા, અમે પેલું મુઠે લગાવ થોડું લેતા હતા.
ધોળું થવા કાકા.
એટલે આ મૂર્ખા ધોળા થવા બદલા આ વાનાથી ધોળા થયા હોત તો પછી અઢીસો ઓદરા છે જંગલમાં, બધા ધોળા ના થઈ ગયા હોત.
આપણે તો વિચાર્યું જ ના લે.
હોય
આ નક્કી કર્યા વણું આ મોઢે મોઢે જો બુગડતા નહીં ને કે સોના જેવું થઈને રહે. હવે અભળો મારી વાત, કી બાજુ જાય રે?
હા,
હમણાં
તો એક આઈડિયા કરો હેડો તાણ.
કેવી? હા હેડો. આ જો કાકા.
ઓય હતા
ઓવે
અમનો એકમ પકડ્યા હતા.
તો અભળો મારી વાત, આર્યા જો શેટા નહીં જવાનું, બારે નહીં નીકળી ગયું, મેન રસ્તો આર્યો છે.
હા
અને આગળ તો જો સીડી નીકળે એવું નહીં, કોટ છે સોફીર.
એવું એમ
હા, હવે હેડો પીણી આગળ હેડીને તમે એક્ટિંગ તમારી ચાલુ કરી દેવાની. શું કીધું?
હારું.
અલ્યા એટલે પેલા બેઠા હીરા નહીં,
ઓવે કાકા, એસી.
હીરા છે ને?
હા હેડો હેડો. અરે ભાઈ
કાકા લાવો કે ફોન.
ફોન બોન નહીં મળે, હજાર રૂપિયા લઈને આ જા.
હેડો.
અરે કાકા સો કિલોમીટર મારું ઘર છે.
અરે પાંચસો કિલોમીટર હોય તો મારે જરા ટકા.
ચોક્યા કાકા, ચોક્યા કાકા, અરે પત્તા તોડતા બગીચામાંથી.
હા, પત્તા બટતા હતા.
ઓવે
લાવો હજાર રૂપિયા લાવો. આ પત્તા બટવા વાયા તમારે
કોઈ પોચ પત્તા તોડ્યા દવા માટે એમાં શું હજાર રૂપિયા હજાર રૂપિયા?
એ બધું હું ના ઓળખું, હું હજાર રૂપિયાનો ધણી.
આ તમે ત્યાં ભાવનું બદલું કાઢો છો, બધું પકડીને ઓલા
હું શું કહું કાકા, અમે આમ પકડીને લાયા, અમને તો પાંચસો પાંચસો પાછા આલો ભાડાના.
હા, એક રૂપિયામાં ના પડે. ગુનેગાર બધા ગુનેગાર. તમે નહીં ગુનો કર્યો? હું રિશ્વત વાળો નહીં.
અરે કાકા મારા બે દાડા થઈ રહ્યા તાણી આવ્યો હોય કણ હું પાછો.
હું કોઈ દસ દાડે આવજે, હું હોય ઓફિસ મેલીને ચોય નાહી નહીં જુદા ઉપર.
હાલ્યો કાકા, હોય ને હજાર રૂપિયા.
હાલ દે.
હેડો.
રામ એ પકડી છે ના લે, પકડો છો ને તમે.
કેટલા જણાના લીધા હજાર રૂપિયા પોદડાના?
હજાર રૂપિયા મારવડ જે ફરજમાં આવતો હોય તો કરવું જ પડે.
એટલે કેટલા છે આજ? આજ સવારથી મળીને હોજ અત્યારે બધું સુધીના કેટલા છે?
બે હજાર થાય ને તમારા ત્રીજા ત્રણ હજાર, અને આ ભાઈનો તો મોબાઈલ આવ્યો છે.
ત્રણ હજાર.
આ તારો મોબાઈલ જો છે નહીં પકડવાનો?
હા,
હાલો મોબાઈલ હાલો.
મોબાઈલ એ મોબાઈલ લઈ ને પેલા હજાર
વાપરો ચોક્યાત હું છું. આ કેટલા દાડે ચોક્યાત થઈને બનાવી દો છો ભાઈ?
જો હું કોઈ નહીં બનાવ્યા વાત કરો તો મારા નિયમમાં છે.
નિયમમાં છે તમારા?
ઓય ચિયા ગેટ પીર
લે હેડો ગેટ પે, ગેટ પર આપણે ચોકી સ્ટેશનના ગેટ પર હેડો. સાબુત કરો કે હું ચોકિયાત છું.
એ કાકા, તમે ચોકીદાર હો
ચોકી દસ વર્ષથી ચોકી કરું છું ભાઈ.
એટલે વાપડો. હવે દવા દો કે આ ઉંમર લાયક છે, હવે હોક લીધા લીધા, હવે લે તો મોબાઈલ તમે લઈ લીધો તો
ના રે ના,
તાણી.
હાલ દો પૈસા પાછા.
આ મોબાઈલ તમારે આવી ગયો, જા નીકળી જાય, તું જા.
હોવા
એ તો વાંધો તમારે હવે વાધર કરવા પડશે ગેટ પર.
પણ હવે એ બધું કોઈ એમ ભૂલ થઈ ગઈ, મારા મગજ એવું છે.
ના સોરી મગર હાલો લા કાઢો પૈસા.
મને ઝાડ કોક બટાઈ નહીં સહન થતું.
વાપડો, હું કહીને ફોન માગતો હતો, મગજના થોડા આઉટ હોય ને એવા અરે કાકો લાગ્યા એટલે ગોડા જેવા લાગે.
તાણ
દવા દવા દો કે હવે શું ઉંમર લાયક ને હવે.
ભાઈ એ તો બરાબર છે, પણ ફોન તારો આટલો બધો ગયો તો તને તો કોઈ મનમાં જ નહીં છે આટલો બધો જીવ બળે.
અરે ફોન માટે તો કાકા હું કહીને કગરતો હતો, પણ તમે તમારો આભાર, તમે ફોન મને હલાવી દીધો બરોબર, પણ પૈસા હાલ દો કાકા, પાછા હાલ દો પૈસા.
લ્યો તમારા પૈસા હતો.
અભળ અભળ
ગોડા હોય એના.
હા,
પૈસા તમે વન ફાનથી લે ને બધું કરશે. તું ને કર, તું ને કર હેડ ફટોફટ ઉપર.
પણ ઉંમર લાયક ને.
ઓય તો બધું અમાર જોવાનું. ઉંમર લાયક તો હું એ છું.
મારા તબિયત મારા તબિયત ઠીક નહીં.
ઓય ઉપર લે અભળે છે.
હા
આ પેલા ચમ જુઓ થયા છે હજી ઉખડતા જ નહીં.
હું જ વિચારું કાકા, હું શું કહું, આ કાકા છે ને થોડો ડોઝ આલો,
હા થઈ તો શરૂ.
હમણાં જે હકીકત હશે ને આપોઆપ બહાર આવી જાય.
એ તું શું કેમ ખાણા થવા મારા ઉપર હેડ જાય તો અમે પહોંચી વળશે. તું નીકળ, ફોન મળી ગયો.
ફેરવો હોય ને થોડો ડોઝ આલો.
બધો ગુણ બધો
ભત્રીજા, ભત્રીજા,
એ કાકા, એ કાકા મરી જાય, ઉંમર લાયક છે હમણાં. હું પછી હું જવાબ આલજો હમણાં કોઈ હાલ
તને ચમ જીવ બળા છે?
એમ નહીં કહેતો, પણ ઉંમર લાયક આ તો વાજી જાય.
વાગી છો અરે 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 મળી ભગત જ છે, બે બે એક જ છે. અરે ફોન લઈ લે, ફોન ફોન લઈ લે, ફોન કાઢ.
એ
એટલે ફોન તો કાકા મારો છે જ.
ફોન
એ કાકા હોજો.
એ ફોન ભાઈ મારો છે.
વન ફાઈવ
એ
એ છોડી એ
એ
એ એ છોડી
ફોન એ ફોન આલ દે છે, વચ્ચે પછી તો પડાઈ ગયો ને ચોય તો મરી ગયો સમજી લે
એ ધમકી ના હાલ, એ ધમકી ના હાલ. એ તો એવી ધમકીઓ તો ઘણી મને મળી, ઘણી. હું આ દસ વર્ષથી ચોકી કરું છું.
ભાઈ, આને શું લેવા દેવા?
સો સો જે લેવા દેવા આ લે લે ફોન.
ઓવે આજો,
હવે પૈસા કાઢો, પૈસા કાઢો, કાઢો પૈસા,
લે રે પૈસા લે રે.
કાઢો પૈસા કાઢો. તમારા હતા લ્યા કેટલા હતા?
હજાર મારા ને હજાર ઓના
ગણી લ્યો.
થઈ ગયા.
થઈ ગયા.
લ્યો કાકા, આ ફોન નહીં અમારો.
પેલું ફાળ્યું લાય.
હવે એમ કરો, તમે બે જણા નીકળો.
હા હા
આ વાયન હું લઈ જાઉં, ગેટ પહેરી અને જમે કરાવી દઉં.
હા.
હેડો,
એ કાકા જવા દો કે કાકા ભૂલ થઈ ગઈ ભાઈ, હવે હવે કોઈ દાડો આવું નહીં કરીએ, ભૂલ થઈ ગઈ, જવા દો કે
એ કાકા હવે હવે કદી જિંદગીમાં આવી ભૂલ નહીં કરે ભાઈ.
જવા દો કે આજનો દાડો તો કોઈ દાડો આવશે નહીં ભાઈ, શું
આજનો દાડો
કદી નહીં કરો.
કદી નહીં કરીએ ભાઈ,
કદી કદી નહીં કરે. અને અમે તો ગરીબ ઘરના છે,
તો ગરીબ ઘરના જ દેખાતા નહીં. આ ઠાઠ બંધ છે ને જોનૈયા જેવા લાગો છો ને, ચો ગરીબ લાગો છો?
એ તો આ ફરવા આવ્યા હતા એટલે પહેરે છે.
ફરવા આવ્યા હતા પણ બીજાનું ફરવાનું ના બગાડો ને. આ બીજું આ હવે આ કોકના પચીસ રૂપિયા તમે લઈ લો તો એની ઠેઠ પાંચસો કિલોમીટર બસો કિલોમીટરથી આવ્યો હોય તો એનું શું થાય?
એ વાત સાચી, પણ ભૂલ થઈ ગઈ.
તમારે એ તો વિચાર કરવો પડે.
ભૂલ થઈ ગઈ કાકા ભાઈ, હવે જતા રહીએ હોય તરત જ જતા રહીએ,
હા
કદી નહીં આવો.
કદી નહીં આવો હોય
કદી નહીં આવે બસ.
આ ફોન કરવો છે.
મારો.
લ્યો તાણ હવે ગેટ ઉપર ના નીકળતા હોય થઈને ગમે તો બારું પાણી નીકળી જાય ઝાડ કૂદી.
હા એ તો અમે ગમે ભોખરો આડો હશે તો કૂદીને જતા રહે.
પણ ભવિષ્યમાં જો આ જંગલમાં ફેર તમે ભળાણા અને જો મારી નજરે પડ્યા તો હેલાર તમને છોડ્યો નહીં.
સારું સારું, નહીં આવે.
સારું.
ઉપડો કોઈ થઈને ઉપડો ઉપડો. મારા વળી છે ને પછી આવવાનું કોમ ધંધો કરતા જોર આવતો હોય છે. આ પબ્લિકનું લૂંટી લૂંટીને લ્યા લૂંટી લૂંટીને જેટલું ખાવા મેં નતો થતો. આ લૂંટા આ લૂંટવાનું ઓછું થયું તાણ આ વરસાદ પડ્યો. ગરીબીની આયો કેટલી લેહો હાય.
હું કહેતો તો પેલા કણ પેલા હજાર હજાર લીધા ને મૂકી હેડો તો કે ના બેસ હોય કણ,
એટલે પણ મારા મનમાં તો હવે કોઈ નહીં હોય ધણી એટલે.
શું કોઈ ના હોય લાલચ કરી
એટલે લાલચ વાત સાચી, પણ મારા છે બે જબરદસ્ત વાળી મને તો.
મને નહીં પડી.
લે હેડ હવે હેડજે, ઘર ભેગા થા જલ્દી.
હા મારું SB HINDUSTANI. હા.